Surat શહેરના amroli કોસાડ આવાસમાં ધમધમતા જુગારના ક્લબ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. સ્ટેટ વિજિલન્સે જુગારનો પર્દાફાશ કર્યો. સ્થાનિક amroli પોલીસ ઊંઘતી ઝડપાઈ અને બહારની એજન્સીઓએ દરોડા પાડ્યા. અગાઉ પણ આ જ આવાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. SMCએ કોસાડ આવાસમાં દરોડા પાડીને રોકડા રૂપિયા 73,000, 19 મોબાઈલ 81,500ના વિવિધ મુદ્દામાલ 6,000 થઈને કુલ 1,60,500 સાથે 22 જુગારીઓને ઝડપ્યા, જેમના નામ છે: 1 રઝાક હુસેન ફિદા હુસેન શેખ, ઉધના, સુરત. 2 ઇકબાલ પટેલ, કોસાડ આવાસ. 3 ફિરોઝ શાહ, કોસાડ આવાસ. 4 વિપુલ વોરા, લાલગેટ, સુરત. 5 મહેન્દ્ર બોડે, જહાંગીરાબાદ. 6 ભરૂચ રૂપારેલિયા, સુરત. 7 રાજુ બાબુ પરમાર, amroli. 8 વિજયકુમાર જયસ્વાલ, કોસાડ. 9 રાજુ વરિયા, કોસાડ. 10 સોહેબલાલ દલિત, કીમ, સુરત. 11 વિશાલ કુમાર કંથારિયા, કોસાડ. 12 પિયુષ કુકડિયા, કામરેજ. 13 ફિરોઝ ચૌહાણ, કોસાડ આવાસ. 14 સંજય મિસ્ત્રી, રાંદેર, સુરત. 15 શાહરૂખ પઠાણ, કોસાડ આવાસ. 16 સોહેબ અયુબ પટેલ, કોસાડ આવાસ. 17 અઝરુદ્દીન જાદવ, અડાજણ. 18 સુરેશ પ્રજાપતિ, amroli. 19 ચિમનભાઈ પરમાર, amroli. 20 રાજુ સોનાવરે, amroli. 21 સંતુભાઈ પટેલ, amroli. 22 રાજુભાઈ કોસાડ આવાસને ઝડપી પાડવામાં આવેલ છે. જ્યારે આ જુગારધામનો મુખ્ય આરોપી સલીમ કરીમ શાહ, H2 13B 28, કોસાડ આવાસનો રહેવાસીને હાલમાં SMCએ વોન્ટેડ જાહેર કરેલ છે. amroli કોસાડ આવાસમાં અગાઉ પણ વિજિલન્સે રેડ પાડી હતી. આ જ જગ્યાએ ફરી રેડ પાડતા જુગારના અડ્ડાની amroli પોલીસને કેમ ખબર નથી પડતી તે એક તપાસનો વિષય છે. આ સાથે amroli પોલીસ પર શંકાના દાયરામાં આવી ગઈ છે. Bureau report, Daily India TV, Surat.